આણંદ જિલ્લાના સોજીત્રા તાલુકાના ત્રંબોવાડ ગામ ખાતે ગુજરાત રાજ્ય મૂળ નિવાસી ક્ષત્રિય એકતા સમિતિ તથા જન કલ્યાણ ચેરિટેબલ સેવા ટ્રસ્ટ દ્વારા ક્ષત્રિય સમાજના સાડત્રીસમાં ભવ્ય સમૂહ લગ્ન ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં કુલ પિસ્તાળીસ નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આયોજક જન કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ ખંડાણા સંચાલિત પ્રમુખ કે એમ ઠાકોર અરવિંદભાઈ ગોહેલ, ઉપપ્રમુખ જયંતિભાઈ ચૌહાણ, મહામંત્રી સરપંચ દ્વારા જ સુંદર અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું. તેમાં પધારેલ સંતો મહંતો અને સમાજના આગેવાન ભરતસિંહ ઠાકોર પ્રમુખ પેટલાદ તાલુકા, જયભાઈ ઠાકોર આણંદ, પોપટસિંહ ભટિયાર પ્રમુખ બોરસદ અને સમાજ દ્વારા સમાજ આગેવાનોએ સમૂહ લગ્નમાં હાજરી આપી ગામના યુવા પેઢીનો સાથ સહકાર આપવા બદલ તેઓ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. Bureau report Vijay Sodha Parmar, crime patrolling news, Kheda, Kathlal.
Season જોશમાં સમગ્ર ગુજરાતમાં ચાલી રહી છે, ત્યારે આપણે આવ્યા છીએ આણંદ જિલ્લાના સોજીત્રા તાલુકાના ત્રંબોવાડ ગામની પાવન ધરા ઉપર, જ્યાં અહીંયા ગુજરાત રાજ્ય મૂળ નિવાસી ક્ષત્રિય એકતા સમિતિ દ્વારા અનેકવિધ સામાજિક તથા આરોગ્યલક્ષી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે. એ જ રીતે સમૂહ લગ્નનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવે છે. એ જ રીતે આજે ત્રંબોવાડની પાવન ધરા ઉપર સુંદર સમૂહ લગ્નોત્સવનું આયોજન સાડત્રીસમાં સમૂહ લગ્નોત્સવનું કરવામાં આવ્યું છે, જેમાં આજે પિસ્તાલીસ નવયુગલો પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે. આમાં લગ્ન માત્ર એક જ રૂપિયામાં દીકરીના જે છે લગ્ન અહીંયા થાય છે, જેમાં મોટી સંખ્યામાં જે સમાજ બંધુઓ જોડાયા છે. આપણી સાથે હાલ પ્રમુખ શ્રી કે એમ ઠાકોર તથા જયંતિજી મંત્રી સહિત આયોજકો અને સામાજિક અગ્રણીઓ હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you.